નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા મંદિરમાં બાળ ઈસુના સમર્પણનું પર્વ ઉજવે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં મલાખી જે દૂતને મોકલી આપવાની વાત કરે છે તેની પૂર્તિ સ્નાન સંસ્કારક યોહાનમાં થઈ, જેનાથી ખ્રિસ્તના આગમન પહેલા એલિયા આવશે એ વિધાન પણ પૂર્ણ થયું, જેની આગાહી ઈસુએ પોતે કરી હતી. ધર્મના માર્ગેથી ભટકી ગયેલ ઇઝરાયેલી પુરોહિતો અને પ્રજા માટે ઈશ્વર પૈગંબર મલાખી મારફતે પોતાનો આ ગંભીર સંદેશ પાઠવે છે. મુક્તિદાતાના આગમન પહેલા તેમના સંદેશવાહક તરીકે તેમનો માર્ગ તૈયાર કરનાર આવશે અને પછી મુક્તિદાતા પધારશે. આ મુક્તિદાતા સર્વ પ્રજાઓને તેમના પાપમાંથી સ્વચ્છ કરશે અને ઈશ્વર તરફ દોરી જશે. મલાખીની આ ભવિષ્યવાણી પૂરી થતા લગભગ પાંચસો વર્ષ વીતી ગયા, જેનું વર્ણન આજના શુભ સંદેશમાં બાળ ઈસુના મંદિરમાં સમર્પણના પ્રસંગમાં કરાયું છે. આ પ્રસંગમાં બે વિધિનો સમાવેશ થાય છે. એક વિધિ માતા મરિયમ માટે હતી. યહૂદી રિવાજ મુજબ પ્રસૂતા સ્ત્રીએ સૂતક ઉતારવું પડતું. છોકરો જન્મ્યો હોય તો પ્રસૂતા ચાલીસ દિવસ સુધી ઉપવાસનામાં ભાગ લઈ શકતી નહોતી. ચાલીસ દિવસ પછી માતાએ મંદિરમાં આવીને એક ઘેટું અને એક હોલાનું નૈવેદ્ય ચડાવવું પડતું. ગરીબ પરિવારની સ્ત્રીને ઘેટાને બદલે એકને બદલે બે હોલા ચડાવવાની છૂટ હતી. મરિયમે બે હોલા અર્પણ કર્યા હતા, જે તેમની નબળી આર્થિક સ્થિતિ દર્શાવે છે. બીજી વિધિમાં મરિયમ અને યોસેફ બંનેએ બાળ ઈસુનું મંદિરમાં અર્પણ કરવાનું હતું. મિસરમાંથી યહૂદીઓની મુક્તિ માટે પ્રભુએ મિસરીઓના પહેલા ખોળાના પુત્રનો ભોગ લીધો હતો, જેનું સ્મરણ યહૂદી પ્રજાને રહે તે માટે આ વિધિ માટે આજ્ઞા આપી હતી. આ અર્પણ કરેલા પ્રભુના બાળકને છોડાવવા માટે સામાન્ય મજૂરી પેટે મળતી પાંચ દિવસના મહેનતાણા જેટલી રકમ આપવાની રહેતી. આ વિધિ યહૂદીઓમાં સામાન્ય હતી, પણ ઈશ્વરની દ્રષ્ટિએ આ પવિત્ર કુટુંબ દ્વારા કરવામાં આવેલી વિધિનું મહાત્મય વિશિષ્ટ હતું, કેમ કે આ વિધિમાં ખુદ બાળ ઈસુ પોતાને પરમપિતાને ચરણે અર્પી રહ્યા હતા. મલાખીની ભવિષ્યવાણી મુજબ પ્રભુ પોતાના પુત્રના રૂપમાં સાક્ષાત પધાર્યા હતા. એકમાત્ર ઈશ્વરનો આત્મા જ માણસને ઈશ્વરની ખરી ઓળખ આપી શકે એની સાબિતી આપણને સિમિયોન અને હાન્નાના રૂપમાં મળે છે.
મંદિરમાં કેટલાય માણસોની ભીડ વચ્ચે સિમિયોન ઈસુને ઓળખીને જે શબ્દો ઉચ્ચારે છે તે પવિત્ર આત્માની શક્તિ સિવાય શક્ય બને ખરું? આવું જ હન્નાની બાબતમાં બન્યું. ઈસુની જેમ ઈશ્વરની ઈચ્છા પૂરી કરવામાં દુઃખો વેઠવા પડે તોય ઈશ્વરને જ વશ રહેવું એ જ ઈશ્વરની સાચી ભક્તિ. આજના બીજા શાસ્ત્રપાઠનો સંદેશ યહૂદીમાંથી ઈસુપંથ અપનાવનાર નવા અનુયાયીઓ માટે લખવામાં આવ્યો હતો, જેઓ વિવિધ કારણોસર તેમના પોતાના ધર્મમાં પાછા જવાની તજવીજમાં હતા. ઈસુએ એક માનવીની જેમ જ હાડમાંસનું શરીર ધારણ કર્યું, પોતાના મૃત્યુ દ્વારા શૈતાનને પરાજિત કર્યો તે વિશે આ પત્રમાં શિખામણ આપી છે. ઈસુએ કોઈ દિવ્ય વિભૂતિ તરીકે નહીં, પણ એક સામાન્ય માણસ તરીકે બધું સહન કર્યું અને સૌથી ક્રૂર અને નાલેશી ભર્યા મોતને શરણે થઈને સમસ્ત માનવજાતિને પાપમાંથી સજામાંથી મુક્તિ અપાવી. એક સામાન્ય માણસનું જીવન જીવી ગયેલા ઈસુને આપણી બધી જ આપદાઓ, મુશ્કેલીઓ અને દુઃખોનો ખ્યાલ છે અને તેથી તેમની મદદ યોગ્ય સમયે આપણને મળી જ રહેશે એ બાબતમાં કોઈ શંકા વિના જીવી શકે એ માટે ઈશ્વરની કૃપા માગીએ. આ પર્વના નિમિત્તે આપણે ઈશ્વરને સમર્પિત જીવન જીવતા આપણા સંન્યસ્ત વર્ગનું વિશેષ બહુમાન કરીએ છીએ. વિશેષ પ્રાર્થના કરીએ કે ઈશ્વર તેમને સ્વાસ્થ્યસભર જીવન સાથે તેમના દિવ્ય પ્રકાશથી તેમના બધા કાર્યોને અજવાળતા રહે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.